ફાઇનલી મિત્રો, અમારા પરાગભાઈએ 10 કરોડ ઉપાડી લીધા છે. આલ્યો ભાઈ તમારા પૈસા.
મારા કલેજા કર દે એકવાર.
મારા કલેજા.
તો કેમ છો બધા મજામાં? બધા મજામાં છે. તો ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ઘરનું અંદરનું સાફ થઈ ગયું છે અને રસોડું બાકી છે કલર કરવાનું, બાકી સાફ સફાઈ હાલે છે અને રસોડું ખાલી એક બાકી છે અને બહારનો કલર બાકી છે. તો અત્યારે મારે જવાનું છે સૂનો લેવા, દિવાલ બહારની સાઈડ છે ને સૂનો મારવાનો, તો અત્યારે સૂનો લેવા જવું છે. હે, તું શું કરે છે?
હું જમવાનું બનાવું.
શેનું શાક બનાવ્યું? હે,
બન
બનાવવાનું બાકી છે?
બનો બાકી.
શું બનાવવાનું છે?
બન એવું બધું.
હે, જોરથી બોલ ને.
બન એવું બધું. બન એવું બધું.
બોર ને એવું શાક બનાવવાનું? વાહ. તો મિત્રો, અત્યારે હું ને અમારા નરેશભાઈ જાય છે સોનાની ઠેલી લેવા. તો જાફરાબાદ જવું પડશે, કેમ કે અહીંયા કંઈ મળતી નથી. અહીંયા મળે?
હા, મળી જાવ.
ફાઇનલી મિત્રો, અમે સોનાની થેલી લઈ લીધી છે અને હવે જઈએ ઘરે. ના, હજી એક કામ છે પરાગભાઈ પાસે, તો પરાગને પાસે જવાનું છે, પૈસા ઉપાડવાના છે, એવું કામ છે. તો સોનાની થેલી અહીં મૂકી દીધી છે, તો આને મૂકી આવે હવે એક. તો ફાઇનલી અમારા પરાગભાઈ મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં?
મજા.
કેટલા દિવસ પછી દેખાણા આજે?
10 દિવસ પછી
દર્શન છે તમારા મોડા મોડા.
દર્શન તો થાય ને મારો ભાઈ, ક્યારેક તો કરવા પડે ને દર્શન.
શું કરો તો અહીંયા પછી?
ગાડી હરખી કરવા આવ્યો.
તો ભાઈ અમારા પરાગભાઈ આવ્યા છે ગાડીની ગેરેજે.
તમે શું કરવા આવ્યા?
અમારે તમારા પાસે રામ રામ મળવા, બીજું શું કરે?
રામ રામ.
હા એમ. હાલો, ક્યાં જવું?
પૈસા ઉપાડવા.
તો હાલો મિત્રો, પેલા પૈસા ઉપાડતા આવીએ. ફાઇનલી મિત્રો, અમારા પરાગભાઈએ 10 કરોડ ઉપાડી લીધા છે. આલ્યો ભાઈ તમારા પૈસા, થોડાક વાપરવા દેજો હો, મામી નો આવે.
Thank you ભાઈ. આપણા નથી હાલે, આપણા નથી, બીજાના છે.
હે વાહ, તો કોના છે? વાહ, તો થોડાક દેજો નહીં વાપરવા.
એટલા પૈસા આપણા હોય, બે નંબરનો ધંધો કરવો પડે.
બે નંબરનો ધંધો કરીએ તો થાય બાકી, પણ બે નંબરમાં વાહ ટાઈટ રાખવો પડે, ખબર છે?
Yes yes bro, yes.
હા તો જવા દઈએ. હાલો હાલો, તો પરાગભાઈ હવે અમે ભાગીએ, તમે આરામ મળો.
હાલ જાઓ દે. હાલો ભાઈ, તૈયાર આગળ હવે કામ થઈ ગયું તમારું?
હે, હવે કેદી મળશો પાછા મામીનામાં?
આવજો કોક મળીએ હવે કોક દિવસ. વાત કોક દિવસ.
હાલો તો મિત્રો, હવે જઈએ આપણે ઘરે, કામ છે થોડુંક ને આ વાતોમાં. હે જોની, આ છોકરા છે ને, કઈ તને છોકરીઓ દેખાય?
તમારે બનાવો છે વિડીયો?
હા, આને વળે તું, આને વળે,
હે?
કોણ છે? હા, કોણ છે?
આને વળે ને, આને વળે.
કોણ છે?
વર્તે કે મને તું નથી.
વિડીયો બનાવો કે તમે?
નહીં નહીં, એને ઉતારવાનો છે વિડીયો.
બનાવવાનું છે કે તો અહીં કાના ભેગા વહી આવો એમ થાય.
ભૈયા ભૈયા ભૈયા, મોજમાં રહો, હપ્તા ભરતા રહો, આઈફોન લીધા
હાલ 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 બનાવો ને ભાઈ, તાર બનાવો ને.
આવે તો.
હે
આવે તો.
ઈ આવે.
એને
આય ભાઈ હાલ ને ભાઈ, તું આ ભાવ ખાઈ બહુ હાલ.
હથવારો
મને નથી આવડતા પણ.
નથી આવડતું.
કલેજા એમ તો કેતા, મારા કલેજા એમ તો કેતા, મારા કલેજા એમ કેતા, કલેજા તો કે મારા કલેજા એમ કે.
મારા કલેજા.
ભાઈ મોજાઈને આવ્યો જ.
મુંજાઈને આવ્યો ભાઈ.
સાહેબે માર્યો નથી ને લા? સાહેબે માર્યો ને? સાહેબે મારેલો છે પાકું ના.
દીકરા મારેલો છે. માર્યો માર્યો.
હે રવિવાર 26મી જાન્યુઆરી છે એટલે નથી મોજમાં.
હે
હા
ડાન્સ માર્યો, ડાન્સ માર્યો
હા, બધા શેષની
લે રજા છે સીએસની
ઈ કાઢ દે. હે આકાશ, એક વાર કરી દે તો મારા કલેજા કરી દે,
મોઢું ગબાઈ જાય ઈ.
નો કપાય હું
મારા કલેજા કરી દે એક વાર.
મારા કલેજા.
તો મિત્રો ફાઇનલી અમે કપડાં બપડા પહેરીને ત્યારબાદ થઈને મસ્ત વિડીયો શૂટ કરવા આવ્યા હતા. અમારા નરેશભાઈ છે, જિગ્નેશભાઈ છે, અને જિગ્નેશભાઈ છે એ ક્રિએટર છે ને આ અમારા પેલાના વિડીયો રેકોર્ડિંગ કરવા વાળા છે.
ના અહીંયા આપણા ફોટોગ્રાફર.
એ હમણાં છે ને દુબઈ ફરવા ગયા, એના કારણે આ બાજુ આવી નથી શકતા. ઓહો, થોડાક દિવસોમાં આવે છે અમારા કલેજા, એટલે થોડુંક માપમાં રહેવું, આ બાજુ આવીને હવા કરવી નહીં ખોટી.
હા
અહીંયા અમારે હવા બવા આવે નહીં, અમારે અહીંયા શાંતિનો માહોલ છે, એટલે તમારે ખોટી હવા ન કરવી કે અમારી પાસે એટલા પૈસા છે ને એટલા પૈસા છે ને.
હા
તો મિત્રો ઘડીક એટીટ્યુડની રીલ્સ, ફની રીલ્સ, એ ઘણી બધી રીલ્સ બનાવી તો એ ઇન્સ્ટાગ્રામમાં આવી જાય ને યુટ્યુબમાં આવી જાય બે રીલું, તો કાંઈ વાંધો નહીં, તમે જોવાનું ભૂલતા નહીં.
હા ઉભો રે, ઉભો, લોક બંધ થઈ ગયો.
અને ચેનલમાં ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા
અને ઘરની પાછળ છે એ કલર કરી નાખ્યો છે, કલર જ કરતો હતો આજ જો હજી કલરવાળા છે.
ઉપર ઉપર કેમેરામાં
જો અંદર તો બધી કોઈ કલર થઈ ગયો છે, રસોડામાં થઈ ગયો, બે ઘરમાં થઈ ગયો, ને દિવાલ પાછળની દિવાલ છે ને કલર થાય છે અત્યારે.
લા મસરા બવડે હાંજે તો
બાકી તો થોડો ઘણો હવે કલર બાકી છે.
હમણાં હું નથી જાતો.
તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળીએ હવે.
આમ જો.
તો બધાને હર હર મહાદેવ. તો બધાને ગુડ મોર્નિંગ. ને આજે સવારમાં આવી ગયા છે આપણે મહાદેવના મંદિરે, જો કે એમ મસ્ત લોકેશન છે ને પ્રી વેડિંગ શૂટિંગ કરવા આવ્યા છે. તો અમને બ્લોગર એટલે કે ધમુભાઈ બ્લોગર મળી ગયા છે. તો ભાઈ કેમ છો?
મજામાં હો ભાઈ, તમે કેમ મજામાં ને?
બસ શાંતિ, તમારા બધાના આશીર્વાદ. બાકી કેમ બ્લોગ તમારા હાલે છે ને?
હા, હાલે ધીમા ધીમા. તમારું હાલી ગયું ફટાફટ.
ને બે બે માવા લેવા ગયા હતા, એ આવી ગયા છે.
હા, ગોપાલભાઈ.
તો કાંઈ વાંધો નહીં, પ્રી વેડિંગ શૂટિંગ હાલે છે, તમને દેખાડીએ કેવું પ્રી વેડિંગ શૂટિંગ.
અહીંયા પ્રીવેડિંગ શૂટિંગ હાલી રહ્યું છે. અમારા ધમુભાઈ ફાકી બનાવે છે.
માવા લેવર.
માવા લવા. બાકી કાંઈ ઘટે નહીં, બાકાજી કી બોલાવે.
હા, બાકાજી કો ઉડે તો.
હા, નીકળ બાવરિયામાં કા ફાકી બનાવે છે મસ્ત.
તમારે ખાવીશ?
વહી આવો ખાવા કે.
હા, અહીંયા પૂગી જાવ, હાલો.
કયું લોકેશન છે?
હમ.
કયું લોકેશન છે?
લોકેશન આપણે જાફરાબાદ મહાદેવનું મંદિર છે.
હા, તમે આવી આવો. તો મિત્રો, પ્રીવેડિંગ શૂટિંગ કરીને ક્યારે વહી આવ્યા, પણ કાંઈ Vlog શૂટ કરવાનો ટાઈમ નથી રહ્યો અમારી પાસે. એનું કારણ તમને હું કહી દઉં કે એનું કારણ શું છે. Vlog સરખો નથી બનતો એનું કારણ એ જ છે કે જેવું મેં વિચાર્યું હોય, જેવું ધાર્યું હોય ને એવું ક્યારેય થતું જ નથી. ગમે એ પ્રોબ્લેમ તો આવી જ જાય છે. મેં જેટલું વિચાર્યું હોય ને કે વ્લોગમાં આવી રીતે હું Vlog બનાવી, આવી રીતે એ પણ એ થતું જ નથી. એનું કારણ શું છે ને એ મને હજી નથી સમજાતું. કાલે જવું વાર કપાવવા ને આ Vlog 3-4 દિના એક હારે ભેગા કર્યા છે, થોડા થોડા ક્લિપ. જો કે મારે પૂરા Vlog બનતા નથી, એનું મેન કારણ તમને કહી દીધું કે જેવું હું ઈચ્છું છું, ધારું છું એવો Vlog બનતો જ નથી. એટલે જેવો તેવો Vlog બની ગયો છે. જો કે મેં અપલોડ કરી દઉં. પહેલાં વિચાર્યું હતું કે આ અપલોડ વિડીયો અપલોડ નથી કરવો, પણ મને એવું લાગ્યું કે થોડોક વિડીયો થોડોક સારો છે એ માટે અપલોડ કરી દઉં. ને થોડું ઘણું તમને કહી દઉં કે આ Vlog મારાથી કેમ નથી બનતા એનું કારણ આ છે. એટલે હું તમને કહેવા માટે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઉં છું. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો બધાને tata, bye bye. Like, share, subscribe કરતા જજો.